શિયાળામાં અનેક શાક એવા હોય છે કે જેની સાથે રોટલા બનતા હોય છે. તો આજે તો મેં છે ને વધારે રોટલા બનાવ્યા છે અને આ રોટલાની એક સ્પેશિયલ એવી વેરાયટી બનાવીશું ને કે જેનો સ્વાદ એટલો સરસ છે ને આપણી બાળપણની યાદ અપાવી દેશે. તો 4 રોટલા છે સાંજના ભાગે મેં બનાવી દીધા હતા અને વધારે જ બનાવ્યા હતા, કેમ કે મને તો આ વાનગી ખૂબ જ ભાવે છે. તો આ 4 રોટલા છે ને રાતના ભાગે બનાવ્યા હતા એટલે ઠંડા છે. તો ઠંડા છે તો એને થોડાક આપણે ગરમ કરી લેશું. આમ rotlo થોડોક ગરમ લાગે એવા ગરમ કરવાના છે, વધારે પ્રમાણમાં ગરમ નથી કરી નાખવાના. તો આવી રીતે આપણે બધા જ રોટલા ગરમ કરતા જશું અને આગળની પ્રોસેસ કરતા જશું. જો તમે ગરમ કરો ને એટલે તમે જે ઘી લગાવ્યું હોય ને એ પણ ઉપર આવી જતું હોય છે. તો આ રીતે ગરમ કરતા જવાના છે અને જો ઠંડા થઈ જાય તો ફરીથી થોડું ગરમ કરી લેવાનો છે અને આ રીતે તેનો ચૂરો બનાવી લેવાનો છે. હવે આ વાનગી છે ને એટલી સરસ ટેસ્ટી છે ને કે આપણને બાળપણની યાદ અપાવી દેશે, બહુ જ સરસ છે. અને જો આ રીતે તમે બનાવશો ને તો બાળકોને પણ ખૂબ જ ભાવશે અને શિયાળો છે તો ટેસ્ટી પણ એટલું છે ને હેલ્ધી પણ એટલું છે. તો આવી રીતે જુઓ, એક એક rotlo આપણે ગરમ કરતા જઈએ અને તેને આ રીતે નાના નાના ટુકડામાં ભાગ કરતા જઈએ. તો બહુ સરસ એવી આ વેરાયટી લાગે છે અને ખાસ કરીને મને તો એટલું ભાવે છે ને, તો મેં સાંજે છે ને એને સ્પેશિયલ 4 રોટલા મેં વધારે બનાવી લીધા હતા તમારી સાથે આ વાનગીને શેર કરવા માટે. હું તો એક rotlo વધે છે ને તો પણ આ વાનગી બનાવી લઉં છું. તો જુઓ, આ રીતે ચોરો કરી લીધો છે, પછી મિક્સર જારમાં ઉમેરી દઈએ. તો આ રીતે આપણે 2-3 વાર તેને ઉમેરી દઈએ અને પછી હવે તેમાંથી આપણે પાવડર બનાવી લઈશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે સહેજે મોટી કણી ન રહેવી જોઈએ, એકદમ ઝીણો ભૂકો કરી લેવાનો છે. જો મોટી કણી તમને લાગે તો પછી ચાળી લેવાનું છે, પરંતુ બને એટલું મિક્સર થોડુંક ચલાવીને એકદમ ઝીણો પાવડર કરી લેવાનો છે. તો અહીં જુઓ, એકદમ મસ્ત એવો પાવડર રેડી થઈ ગયો છે. જો અહીં રોટલા આપણા ઠંડા છે અને તેને ગરમ કરતા ગયા છે એટલે મોટી કણી રહી જશે ને તો કડક રહેશે, એટલે ખાસ કરીને આપણે ઝીણો જ તેનો ભૂકો કરી લેવાનો છે. આ વાનગીમાં આ વાતનું એક ખાસ ધ્યાન રાખી લેવાનું છે. ત્યાર પછી આ પાવડરને સાઈડમાં રાખીને એક ટોપરાનો આ રીતે વાટક્યો છે, તો કરિયાણા સ્ટોર પર તમને આ મળી જતો હોય છે અને શિયાળામાં તો ખાસ કરીને કોઈ પણ નાની એવી કરિયાણા સ્ટોર હશે ને ત્યાં પણ તમને આ રીતે ટોપરા મળી જતા હોય છે. ટોપરાનો વાડક્યો કહેવાય છે તેને, તો એને મેં છીણી લીધો છે. તમે નાની નાની ચિપ્સ પણ કરી શકો છો. મેં તેને આ રીતે છીણી લીધું છે. હવે છીણવાનું રીઝન શું છે ને એ હું આગળ તમને કહું છું કે જો તમે ચિપ્સ પણ કરી શકો છો. હવે તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. આપણે છીણી લઈએ અથવા ચિપ્સ કરી લઈએ ને તો મિક્સર જાર છે ને તેની ઉપર લોડ નથી પડતો. ઘણીવાર એવું થાય કે તેની અંદરનો બોલ ખુલી જતો હોય છે. તેનો પાવડર કરી સાઈડમાં રાખીએ અને જો રોટલાનો જે આપણે ચૂરો કર્યો હતો ને પાવડર, તેને આપણે કપથી મેઝરિંગ કરીએ ને તો અહીં 4.5 કપ જેટલો આ ચૂરો થાય છે. ઘણાને આમ ખ્યાલ ન આવે તો મેં મેઝરિંગ કપથી માપ આપ્યું છે કે જેથી તમને વધારે સરળતા રહે, તમને વધારે ખ્યાલ આવી જાય. તો 4.5 કપ જેટલો આ ચૂરો થયો છે. ત્યાર પછી જે આપણે ટોપરાનું જે ચૂરો કર્યો હતો તેને ખમણીને આ રીતે કર્યું હતું, તો એમાં પણ આપણે અડધો કપ થયું છે. તો ટોટલી બધું જોઈએ ને તો 5 કપ જેટલું આ બધું રેડી થઈ ગયું છે. હવે ગોળ લેવાનો છે, તો ગોળનો પણ ભૂકો કરી લેશું. ઘણા મને એવું કહેતા હોય કે તમારો ગોળ કેમ એકદમ બ્રાઉન છે? તો એ દેશી ગોળ હોય ને તો એ જેમ જૂનો થાય ને એમ વધારે થોડોક કાળાશ પડતો થતો જાય અને એનું ખાવાનું ખરેખર ખૂબ મીઠું લાગતું હોય છે. તો જાડા તળિયાવાળી કડાઈ લેશું, તેમાં 1.5 કપ પ્રમાણે ગોળનો ભૂકો ઉમેરી દેશું અને 0.75 કપ પ્રમાણે આપણે ઘી ઉમેરવાનું છે. તો અહીં ગોળનું માપ છે ને તમે 1.75 કપ જેટલું પણ લઈ શકો છો. મેં થોડોક ઉમેરી દીધો હતો, મને થોડુંક ઓછું લાગતું હતું, એટલે તમે જો વધારે ગળ્યું ખાવા માગતા હોય તો 2 કપ જેટલો લઈ શકો છો, બાકી તમે 1.75 કપ જેટલો ગોળ લેજો. જો ગોળ અહીં ઓગળી ગયો છે અને અત્યારે ઘી છે ને તેની નીચે ગોળ છે અને આ રીતે તળિયા સાથે ચોટેલો છે. તો જેમ જેમ ગોળ છે એ આપણને ખબર કેમ પડે કે એકદમ સરસ પાકી ગયો છે? તો જો ગોળ છે ને એ ઘીની સાથે જ ઉપર તરવા લાગશે અને આ રીતે હળવો પણ બની જશે. તો એને ઓળખવાની એક રીત છે આ. અને જો જેમ જેમ તમે ગોળ પાકતો જશે ને એટલે આ રીતે ઉપરથી બબલ્સ દેખાવા લાગશે. જ્યારે થોડાક વધારે બબલ્સ દેખાવા મળે ને ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે બધો ચૂરો કર્યો છે રોટલાનો એ બધો અંદર ઉમેરી દેવાનો છે. અને હવે તેની વધારે ટેસ્ટ આપવા માટે 1 ચમચી મેં ખસખસના બીજ ઉમેર્યા છે અને સાથે 1 ચમચી પ્રમાણે સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. અહીં આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. બહુ સરસ ટેસ્ટ લાગે છે, એકદમ મસ્ત એવું. અને ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે અને આ રીતે હલાવી લેવાનું છે. બધું જ મિક્સ થઈ જાય ગોળની સાથે. ત્યાર પછી આપણે તરત જ એક મોટી પ્લેટ લઈ લેશું અને તેને ઘી લગાવવાની પણ જરૂર નથી. બધું જ આ રીતે ચૂરો છે એને બધું જ એમાં ઉમેરી દેવાનો છે. પછી તળિયા ઉપર વાડકી હોય તેમાં ઘી લગાવીને પછી આપણે આ રીતે તેને સરસ એવું પાથરી લેવાનું છે અને હળવા હાથે દબાવતું જવાનું છે, એટલે બધું એક સરખું લેવલ થઈ જશે આવી રીતે. ત્યાર પછી ઉપરથી મેં કાજુ બદામનો ભૂકો ઉમેરી દીધો છે અને તમારું મનગમતું ડ્રાયફ્રૂટ પણ તમે ઉમેરી શકો છો અથવા ટોપરાનું છીણ પણ ઉમેરી શકાય છે. હળવા હાથે સેજ દબાવી દઈએ એટલે બધો જ ભૂકો છે ને સરસ એવો તેમાં ચોંટી જાય. તો આવી રીતે હળવા હાથે બધો દબાવી દેવાનો છે અને ત્યાર પછી અહીં 5 મિનિટ માટે મેં તેને ઠંડુ કર્યું છે અને પછી આ રીતે તેમાં કટ લગાવી લીધા છે. અને બહુ સરસ એવી એકદમ સોફ્ટ એવી આ રીતે બાજરાના રોટલાની તમે ઢેફલી પણ બનાવી શકો છો. બહુ જ મસ્ત લાગે. જેમ કે ઘઉંનું લીલો ઘઉં હોય પોક આપણો, એનું જાદરિયું તમે ખાધું હોય તો તમને કેવો ટેસ્ટ લાગે, એવું જ મસ્ત લાગતું હોય છે અને આપણા બાળપણની યાદ અપાવી દે છે. કેમ કે અમે નાના હતા ને ત્યારે મારા મમ્મી આ રીતે અમને બહુ બનાવી દેતા અને હાલમાં પણ એક rotlo વધે ને તો પણ હું આ રીતે બનાવી લેતી હોય છું, કેમ કે ખાસ કરીને મને તો બહુ જ ભાવે છે. અને સોફ્ટ પણ જુઓ એટલું સરસ થાય છે. અને બીજું કે આ રીતે તમે છૂટું પણ બનાવી શકો છો. જો એક rotlo વધે તો આ રીતે છૂટું નાન થોડુંક એવું આમ બનાવી લો ક્વોન્ટિટીમાં, બહુ જ ટેસ્ટી બને છે. ગરમા ગરમ ઠંડીમાં તો એટલી મજા પડે છે. અને હા ફ્રેન્ડ્સ, તમારા મમ્મી આ રીતે બનાવી દેતા કે નહીં, કોમેન્ટમાં મને ચોક્કસથી જવાબ આપજો. અને જો હવે રોટલા વધે અથવા તો એકવાર બનાવી જુઓ, બહુ જ ટેસ્ટી આ વેરાયટી બને છે. ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ્સને શેર કરજો.